મેન માણસનો રોગ હોય તો આળસ. મેન માણસનો જો સમય પલટો મારી જતો હોય અને માણસનો ધંધો કે વેપાર કે ખેતી જે કાંઈ તમે કરતા હોય, આળસ. કારણ જે કાંઈ તમે ધંધો કરો, નોકરી કરો, મજૂરી કરો કે બિઝનેસ કરો, એ બધું ભાવનું છે. ધંધો છે ને ભાવનો છે, આપણે કહી છે ને, એમાં તમારી લાગણી હોવી જોવે. એ ધંધો કોઈ દી ખૂટતો નથી. બરાબર, તમે પાદરા જ ધંધો રાખ્યા પહેલા તમે એમ કહો કે મારે રાતે રાત કરોડોપતિ બની જવું છે, એ કોઈ દી તમે સુખી ન થાવ. ધંધો કોઈ દી વાંધ્યો નથી મિત્રો. એક એક પગથિયું સડાય હંમેશા, પણ સલાહકાર સારા રાખજો. હિંમત એની કિંમત છે. મેન માણસમાં રોગ કરી ગયા છે એનું કારણ એ છે કે સાચી વસ્તુ રહી નહીં. બાયુને સુલે સડવાનું બંધ થઈ ગયું, લુગડા ગોદડા ધોવાનું બંધ થઈ ગયું, સાસુ ઝેરવાનું બંધ થઈ ગયું, ગાયું ભેહું દોવાનું બંધ થઈ ગયું, આ બધું બંધ થઈ ગયું. હવે રૂપિયા દઈને આપણે ઠેકડા મારવા જાય છે. યોગા યોગા વાત સાચી છે. આ ક્યાંના છે? આ આદિ અનાદિથી હાલ્યા આવ્યા છે. આ મોટા સંતો મંતો ઋષિઓ કરતા. પણ જે સવારથી સાંજ સુધી ઓફિસે હોય, સતત 8થી 10 કલાક પોતે બેસી રહેતો હોય ખુરશી, એના માટે છે. હવે આ ધંધો થઈ ગયો, યોગા કમાવાની એક સ્કીમ થઈ ગઈ. કારણ એક જ છે, આ જોઈ જોઈને આ અટેક માંડ્યા છે માણસના આવા, એનું કારણ છે મેન આહાર બગડી ગયો. આ પડીકા, આ બહારની વસ્તુ, બીજું આ બિસ્લેરી ખાઈ ખાઈ અને માણા ટપો ટપ માંડ્યા છે માણાના હૃદય બેહવા. કારણ કે હવે ભાગશાળી ખાતા છે ઘરનું, હવે ઘરનું કોઈને ભાવતું નથી. હું 18 વર્ષની વાત કરું છું. જ્યારે જુવાન જો દીકરા આપણા વયા જાય પછી આપણે પસ્તાવા સિવાય રહેતો નથી. પણ મહેનત કોઈને કરવી નથી. ભલે તમે સવારમાં શિરામણ કરો, જો કે હવે શિરામણનું તમે કોઈ બોલતા નથી, નાસ્તો રહ્યો નાસ્તિક શબ્દ. સવારમાં જે તમે શિરામણ કરો છો એ તળેલી વસ્તુ, કાયદેસરનું ઓઇલ છે એ જામી જાય છે. ચોખ્ખી વસ્તુ તમે રહેવા નથી દીધી, ચોખ્ખા દૂધ નથી રહ્યા, ચોખ્ખા ઘી નથી રહ્યા. મિલાવટવાળી વસ્તુ ખાવ છો અને તમારા શરીરને તમે પથારી ફેરવો છો, નો એવા રોગ થાય છે. આવું ખાવા કરતા તમે ઘરે તમે ચટણી રોટલો ખાઈ લેજો કે માગ્યા ઘરનું દૂધ હોય ને ખાઈ લેજો, કારણ કે આ ઠેલીના જે દૂધ છે ને એટલા બધા હાનિકાર છે. દૂધ પીવાથી માણસને રોગ થાય છે, હાનિકાર. કેટલી મિલાવટ આવે તમે જોવો. આપણે આવી મિલાવટ જોવે ને તો આપણે એમ થાય છે કે આપણે આ ઝેર પી છે, ઝેર ઝેર બહુ પાપ છે. ચોખ્ખું દૂધ ક્યાંય નથી રહ્યું. તમારે લાખો રૂપિયાના બંગલા છે, કરોડોના બંગલા છે, તમારા નામના કૂતરા રાખવા છે અને માતાજી તમને રાખતા રહીએ, કૂતરા રાખતા રહ્યો, પણ કૂતરાને બહાર કાઢો અથવા એની જગ્યાએ એક ગા રાખો ને તો તમારા ઘરમાં કોઈ બીમાર નહીં પડે. શું કામ કે ગાનું દૂધ તમારા ઘરમાં ગાનું દૂધ ખાવાથી રોગ મટી જાય છે. ગાની ઉપર હાથ ફરવાથી તમારા શરીરની માલકો કોઈ નાનો મોટો રોગ હોય તો વયો જાય છે. ગા આંગણાની માલ તો ખળતી હોય તો પણ આંગણું પવિત્ર બને છે. ગા આંગણામાં ખરડે ને તો એનું જેને કહેવાય છે ગૌખળ, એની ઉપર પગ પડવાથી માણા પર પવિત્ર બને. આવું કઈ તમે રહેવા નથી દીધું છે અમુક જગ્યાએ હો. આ કૂતરા રાખતા ને આના માટે આ વાત છે. ભલે કૂતરા રાખો અને તમને રાખતા રાખે. કૂતરું વાડીએ રાખો, ફાર્મ માથે રાખો, બોર્ડર માથે રાખો, ઘરમાં કૂતરા ખોયા છે. અહીંયા મોગલે લઈને આવે પછી આમ બહાર કાઢે, બહાર નીકળો. મોગલ ધામે આવો ને મા બાપને લઈને આવો, કૂતરાને લઈને ન અવાય. આ સુધર્યા. એમ તમારો આહાર શુદ્ધ રાખો.
અટેક માંડ્યા છે, આવા ટપો ટપ માણા મરે એનું કારણ મોબાઈલ. મોબાઈલ એટલું બધું ઝેર રેડી દીધું છે કે માણસના મગજ બેડ મારી દીધા છે. તમારા ઘરની આજુબાજુ એનો ટાવર હોય તો રેડિયેશન ખરાબ આવે છે, સંતાનો તમારા ખોટવાળા થઈ જાય છે. જે બાઈ માણસને ઉદરમાં બાળક હોય, કારણ કે હું ડોક્ટરને ભગવાન માનું છું, ડોક્ટર ભગવાન છે, બધાય ખરાબ ન હોય. બાળક ઉદરમાં હોય અને બાઈ માણસ હાથમાં મોબાઈલ રાખે અથવા મોબાઈલથી બાઈ વાત કરતી હોય, કઈ જોતી હોય, તો ઉદરમાં બાળકની ઉપર અસર પડે, એ પણ ખોટ કપાટવાળું આવે છે. અને અહીંયા કેટલાય આવે છે, હૃદય માથે કાણા, કિડની ફેલ થઈ ગઈ હોય કે લેવર ફેલ થઈ ગયું હોય કે માથું નાનું હોય અથવા મોટું થઈ જાય, આવા ખોટ કપાટવાળા આવે છે. મૂળ મોબાઈલ આટલો હાનિકાર છે. અહીંયા કેસ કેટલા આવ્યા છે મારી પાસે. મોબાઈલ સમાજ માટે એટલો હાનિકાર, અટેક આવવાનું કારણ છે કે બધી ચરબી ખેંચી લીધી છે, તત્વ શરીરમાંથી તત્વ બધું ખેંચાઈ ગયું છે. અંતરની શીશી હોય તમે એને ખાલી કરી નાખો, એમાં અત્તર ન હોય પણ એ ખાલી પટની એની સુગંધ આવે કે અંતરની શીશી છે. એમ આવી શરીરમાં ખાલી એટલું રહ્યું છે કે હાડ ને માંસ છે, બાકી પૂરું થઈ ગયું. મેન આહાર, તમે કરોડોના બંગલા રાખો પણ ચૂલો રાખો. બિસ્લેરી પાણી કાયદેસરનો રોગ છે, કારણ કે એમાં તત્વો જ નથી, પીલેલું છે રોગ. એસી બિસ્લેરી પાણી બહારના તમે ખાવ બધા આ શેણાની વસ્તુ, એટલે અટેક આવવાનો જ છે. ડોક્ટર જે કહે છે ખોટા નથી, ડોક્ટર સાચી સલાહ આપે છે. પણ હવે ઘાણવો દાજી ગયો, ફરિયાદ ક્યાં કરવી? મેન આહાર મેન તમે બગાડી નાખ્યો છે, કારણ કે મૂળ મહેનત નથી કરવી. પછી દવાખાનામાં તમારા લાખો રૂપિયા જાય, અહીંયા ઉભા રહેશો. તો તમારે જો પ્રજા સારી રાખવી હોય નિરોગી, તો ઘરે એક એક ગા રાખો. રોજ બનાવ બને છે, નો એવા રોગ આવે છે, એનું કારણ આ છે.
કારણ આ છે, આ કાંઈ રહેવા નથી દીધું. બીજું, સવારમાં તમે જાગો ત્યારે તમારા ઘરમાં જે તમે શિરામણ કરતા હોય, ભલે તમે ચા હારે કે દૂધ હારે, પણ કોઈ દિવસો એને તળશો નહીં, કારણ કે કાયદેસરનું ઝેર છે, મિલાવટ. આ તળેલી વસ્તુ બહુ હાનિકારક છે, એ આ જમા થઈ જાય છે. તમને તીખું ન ભાવે, તમને મોળું ન ભાવે, તો તમને ભાવે શું? આ રોગ માંડ્યા છે થવા, ડાયાબિટીસ ને હાઈ બીપી, લો બીપી, આ બધી એલર્જીનું કારણ એ છે, સાચો ખોરાક નથી રહ્યો. તમામ વસ્તુમાં મિલાવટ છે. આ સરકાર પકડે છે, જરીક સમજો. પણ જો તમે એક એક ગા રાખશો તો તમારા ઘરમાં કોઈ દી દવાખાનું નહીં આવે. આવશે પણ એ જરૂર પૂરતું. હવે આ રવા નથી દીધું. કૂતરાને હાથ ફેરવશે. હવે કૂતરાને ન ફેરવાય, લાખ રૂપિયાનું પગરખું હોય ને એ પગમાં પહેરાય, પગરખાન માથે ન ચડાવાય. પણ હવે આ બહાર જાય જાય ખો ખોઈ દીધી છે ભારતની માજી. શરીર બગડી ગયા છે એનું કારણ આ છે, નો એવા રોગ આવે છે એનું કારણ આ છે. બને એટલું તમારી ઘરની માલકોર લસણ બને એટલું વધારે ખાઓ, જેથી શરીરમાં ગરમાવો રહેશે. કારણ કે હવે હાઇબ્રિડ થઈ ગયું છે, ખેતી બગડી ગઈ છે, રાસાયણિક બધી ઝેરી કેમિકલ નાખી નાખીને ઉરિયા, ડિયોપિન કેટલી જાતના એ જમીન 5 વર્ષ સારી રહે છે, પછી જમીન બગડી જાય છે, ખારી થઈ જાય છે. જે દેશી ખાતર ભરવાથી એ ખેતી 5 વર્ષ સુધી કોઈ દી એમાં એ ધરતીની માલકોર કોઈ દી પોળું નથી જામતું, કઠણ નથી થતી ધરતી, કારણ કે ખાતરને આટલું ગણ છે દેશી ખાતરનો. કરવાવાળા કરે છે હજી. જે હવે ખેતી ભાગશાળી કેટલાય કરે છે, ઘરની જેને ગાયું છે, અમે જોઈ છે બકાલામાં, મોલમાં ગાનું ગૌખળ બધું ભેળું કરીને એક કુંડીમાં ગાળી અને એના પંપ પણ એ દવા ઉપર બકાલા ઉપર છાંટે છે, આમાં રોગ નથી થતા.
આટલું જ એને કહું ફાયદાકાર છે ગાયનું ગૌખળ. આ મહેનત નથી કરવી, ત્યાર પાતળું ડબલું લેવો ને હાલો ને, એ કોણ કરે? મેન તમારી આળસ, તમને જો રોગ થાય તો તમારી આળસ નહીં થયા છે. આ રોગના પાયા છે, જિંદગીને શરીરને બગાડવાના પાયા છે. મેન આળસ કાઢો. શાસ્ત્રોમાં તો લખેલું છે, ભલે નોકરી કરે એને મુબારક છે, એ કદાચ 12 વાગે જાગે તો વાંધો નહીં, 2 વાગે જાગે તો વાંધો નહીં. હવે કામ ન હોય ને હાવ નવરી બજાર હોય ને 10-10 વાગ્યાથી હું થાય, કારણ સૂર્ય ઉગે એ પેલા માણસને જાગી જવું પડે છે, જેથી સૂર્યની કિરણો પડે છે, એ માણસ નિરોગી રહે છે. મહેનત કરવાથી માણસને કોઈ દી રોગ નથી પસ્તાતો, મહેનત ન કરવાથી માણસને રોગ થાય છે. બેઠાડું જીવન એ માણસને બહુ રોગ થાય છે. જેટલું તમે મહેનત કરો એટલું જ તમારા માટે શરીરને સારું છે. મહેનત રહી નથી. મા બાપ તમારા મહાજનમાં બેઠા છે, મહાજનવાડામાં, અને કૂતરાને લઈ લઈને ફરતા હોય. આ દેશને મોટામાં મોટું નુકસાન છે. કારણ બહાર જાય જઈને બહારની ઘો ભારતમાં કરી ગઈ. મા બાપને અહીંયા આંગળી પકડીને નહીં લઈ આવે, પણ કૂતરાને લઈ આવે છે. આ વિકૃતિ. પણ આપણે આવું ન કરાય. આપણે શું કરવું છે એ આપણે જોવાય. એમ તમારો આહાર શુદ્ધ રાખો, કારણ કે બાયુને ઘડતા આવતું નથી, એટલે હોટલુમાં ખાતી હોય. બોલો, હાલો આપણે દેશી ભાણું ખાઈ તો તું કરતો હું વાંધો છે, ભલે બધી આવી ન હોય, પણ તમારા ઘરે ચૂલો એક એક રાખો, જેથી ચૂલાની માલકોર જે સાણું હશે એ જે અગ્નિ થાય છે એનું તમે ધૂપ કરશો, તમારું ઘર મંદિર બની જાય છે. તમારા ઘરમાં રોગ નહીં આવે, તમારા ઘરમાં આફત નહીં આવે, તમારા ઘરમાં ધન નહીં ખૂટે. આટલું ફાયદાકાર છે.
એટલો ગણકારી છે. પણ હવે આવું કરવું નથી. 18 વર્ણની વાત છે આ. કારણ કે હવે ઝટ વહેલી વસ્તુ લઈ આવે ને વહેલા ખાઈ લે ને વહેલા વયા જાય, સમજી ગયા ને તમે? પછી એ મિલકત શું કામ નહીં. બાળક અત્યારના ઘણા રાડ્યું નાખે છે, મારી પાસે જનેતા આવે છે, બાપુ મારું બાળક ધાવતો નથી. વાત સાચી છે, મેં આહાર બગડી ગયો છે. હવે માત પડીકા ખાતી હોય બહારનો બધું, તો બાળક શું દૂધ ધાવે? એમાં હવાજ શું હોય? મેન હવાજ માના ધાવણનો છે. જે બાળક 7-8 મહિના સુધી ધાવે એ બાળકનો કોઈ જિંદગીમાં રોગ નથી થતો, એ માને કોઈ રોગ નથી થતો. બહુ કેસ આવે છે મારી પાસે. વિચાર કરો, બાળકને ગમે એવું રમકડું દ્યો, ગમે એવું મીઠાઈ દ્યો, તે ઘા કરી દે છે, પણ માના ધાવણની એટલી મીઠાઈ છે, એમાં અમૃત જેટલી છે. હવે બાળક નથી ધાવતા, કારણ કે મા ઘરનું જ નથી ખાતી, બહાર ના જ ખાઈશ પડીકા. એટલે હાણાઠા જેવું લે લોઢાનું, કારણ કે આંગળીયું મોંમાં જ આવી ન જોવે, વળિયાનો હાથ બગડે. ઓલો પ્લાસ્ટિકના હણાઠા જેવો હોય, મોઢે આમ અધરથી ખાતી હોય, ઉદરમાં બાળક હોય, એ પછી મોટું થઈને બાળક તમારું કરે શું? એ પછી તમારો ઈ દ્વારો આવે. ઓ તો બાળક ઉદરમાં હોય ને માં ખાવામાં ફેરફાર કરી નાખે, ખાટું ખોરું ન ખાય, મારે આ ખવાય આ ન ખવાય, ઈ કે દેશને બનાવે. મૂળ આહાર મેન વસ્તુ એક જ છે. તમે કોઈ ઘરનો ધંધો ન રવા દીધો, કાંઈ ન રવા દીધું. ચા ઢોળાઈ જાય, 100 રૂપિયાનું ડીઝલ પેટ્રોલ બાળીને બાઈ જાય, કામવાળીને બોલાવા આવે. હાલ તો આ પેલા ચા ઢોળાને હમક તો બોલો, તો 100 રૂપિયા તું પેટ્રોલ બગાડીને ગઈ તો તે કરી નાખ્યું તો હું વાંધો હતો, પણ નહીં, મેં આળસ. હે અઢારે વરણ, હું કાયમ કહું છું, જેટલી બાય માણા કામ કરે ને એ બાય માણાને રોગ નથી થતો, એને પચી જાય છે, એ શરીરમાં રોગ નથી આવતો. આ માણસ ટપોટપ હાડ માંડ્યા છે બે હવા, એનું કારણ એ છે.
તો બને એટલું તમે ચોખ્ખી વસ્તુ ગ્રહણ કરો. આ 12-12 મહિનાના જે તમે મસાલા રાખ્યા ને, તમારા ઘરમાં તમે કાયદેસરનો રોગ ઓરી રહ્યા છો. 12 મહિનાનું હળદર, 12 મહિનાનું જીરું, 12 મહિનાનું મરચું, પાછી બહાર વાતું કરતા અમારા ઘરમાં 12 મહિનાની વસ્તુ. તમે મોટામાં મોટો કોરોના ઓર્યો છે તમારા ઘરમાં. કારણ કોઈ વસ્તુની ડેટ પૂરી થઈ જાય પછી વસ્તુ ફેંકી દેવાની હોય, એ પેક ને પેક રાખો. હાલો ગામડામાં બતાવું તમને, જે બાર હાંતન તે તૂટે એ દીકરીઓ શાક બનાવે, તમે આંગળીયું શાક ત્યાં રહી જાઓ. ઓલું ટીવીમાં જોઈ જોઈને ઓલા ગેસ માથે સડાવે, ઉપરથી મરસા ભભરાવે, લહણ મહણ તો નાખવાનો જે સીતારામ હોય. શાક કેવું બન્યું છે પાછી એને એડવર્ટાઈઝ દઈએ. આ શાક નથી ને, આ રોગનો કોથળો તે ખાધો, આ રોગ છે. ચીપડીઓથી હજી ભાગશાળી વાટે છે, ખાનણીય વાટે છે મરચા, એક એક ધોબા માજુ લહણ પધરાવે, તજ લવિંગ એલચી આવું કેટલું પધરાવે ને વાટતી હોય બાયું. અને એ બાયું ચટણી વાટતી હોય, બાજુમાં સુગંધ આવે ફલાણી બાઈ ચટણી વાટે છે. અને એ શાક વઘારીને બાયું બનાવે ને તો આદમી બબે વખત લેતા. હવે જો કે ભૂહડીયો વળી ગયો છે, આવ તાકાત છે, આવતા જતા તેલ નાખે. તેલ હાચા હતા, હવે અત્યારે ને કરા ઓઇલ જ છે. આ જેટલી એડવર્ટાઈઝ વાળા તમે લ્યો છો ને કાયદેસરના તમારા ઘરમાં મોટા મોટી તમે રોગની દૂષણખોરી ખોઈ રહ્યા છો. ન ખપતી વસ્તુની એડવર્ટાઈઝ હોય. હાવત છે. તમે લોજમાં જાઓ, હોટલમાં હારામાં હારી 500ની, 1000ની, 2000ની થાળી ખાવ ને, ગાંડી ઘરમાં હાવત છે ને 1 લાખની થાળી કરી જાય, 50,000ની, 1 લાખની, કારણ કે એને ઈશ્વર દઈ રહી છે. એમ મેં તમારા ખોરાક હાચા રાખો, કારણ કે હાટકના પ્રમાણ વધી ગયા છે. આ એક ખાસ ધ્યાન રાખો, તમને બાપુનો અવાજ છે. બને એટલી ઘરે એક એક ગા રાખો, તમારા ઘરની માલકો રોગ નહીં આવે. હવારમાં જાગી અને તમે ગાનું દર્શન કરશો ને તેમાં 33 કોટીનો વાહ છે. આ બહાર જોઈ જોઈને કૂતરા ઘરમાં ખોઈ દીધા. જરીક સમજો, સમય એવો નથી, હવે એ સમય નથી, એ વયો ગયો નહીં, તમારામાં છે. સમય તો ઠેઠથી એક જ હરખો આવે છે, પણ તમારામાં કંઈક પરિવર્તન ખરાબ આવી ગયું છે. મેન આળસ. ઓલા હાથી રહેતા ને હાથી, એને પેલા ઘરધણી પૂછે હાથી રહેવું છે? હવે તો આપણે બીજું એને કહી છે, બોલ મસારો કેટલો લઈશ? મસારો એટલે રૂપિયા. એ કે 12 મહિનાના 5,000. 5,000 12 મહિનાના? હા. કેવી રીતે? કે લુગડું લતું તમારું અને જે મારે બજર જોવે છે આટલી પીવું છું સલમમાં, એ બજર તે બીડી બીડી કઈ હતું જ નહીં, હતી પણ ઓછી હતી, બરોબર. બીજું કે 12 મહિનાના આટલા વસ્ત્ર મારા થાય, 2 જોડી, 4 જોડી, 5 જોડી, બરોબર. પછી એમ કે ઘરધણી તું ટકે કેટલા રોટલા ખાઈશ? હું એક રોટલો ખાઈશ તો તારું કામ નથી, નીકળે. ટકે દોઢ બે રોટલા ઉલાળી જાય ને એ ખેતીના કામ કરે. આ કૂતરાના કાન જેવી ખાય એ શું કરે? એને તમે ખુરશી ઉપાડીને કહો તો એ હા ધમણ થઈ જાય. જે ખાય ને એ ક્યાંક દેશને બનાવે, જે માણસ ખાતો હોય એ ક્યાંક નામ રાખે. કૂતરાના કાન જેવી રોટલી હોય એ 25 રોટલી ભેળી કરે ને તો ગામડાવાળાને 2 કવળ થાય. તમે રોટલા જોયા નથી, હાલો દેખાડું ગામડા ગામમાં થાળી થાળી જેવા આજની તારીખમાં દીકરીઓ ઘડે છે ચૂલા ઉપર. તો બેન તમારો આહાર શુદ્ધ રાખજો. આજે આઠમ, બુધ આઠમ મા ભગવતીની, બસ આટલું જ છે બાપ. હું કાયમ બોલતો રહું છું, કારણ કે મારું એક જ કામ છે, ભગવાને તમને દીધું છે તો રૂપિયા તમે બચાવો. તમારા રૂપિયા દવાખાનામાં જાય છે, ખોટા રસ્તે જાય એ કરતા તમારા શરીર હાચવો. શરીરને તમે શું કામ તમે નાશ કરો છો? તો બને એટલો તમારો ખોરાક સારો રાખજો. એમ સમાજમાં દવા અને દુવાની બે જરૂર છે. બને ત્યાં સુધી ઘરમાં ગાયું રાખજો. જય મોગલ, જય મણિધર, જય વડવાળી.